શ્રાવણ માસનો શુભારંભ થતાની સાથે જ શિવાલયમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, પરંતુ આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર હોય ભગવાન શિવને રીઝવવા ભક્તો શિવાલયોમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ત્યારે થરાદના ભૂરીયા ગામે શ્રી ત્રંબકેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા અને શિવ મંદિરે યજ્ઞનું આયોજન કરાતા શાસ્ત્રી વિક્રમભાઈ દવેના મુખેથી વૈદિક મંત્રોચ્ચાર સાથે યજમાનોએ આહુતિ આપી ભગવાન શિવને પ્રાર્થના કરી હતી.
આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, તો આ બાબતે આપ શું કહેશો?
આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, તો સોમવારનો દિવસ તો આમ તો મહાદેવનો જ દિવસ હોય છે અને શ્રાવણ મહિનાનો સોમવાર અને સાથે સાથે પણ એવો સંયોગ પ્રાપ્ત થયો છે કે આજે અંબાવાસા અને સોમવાર એટલે કે સોમવતી અમાવાસ્યા છે. અને સોમવતી અમાવાસ્યા સતયુગની અંદર તો ઘણા વર્ષો પાંડવો ઇંતજાર કરતા ત્યારે આવતી, તો અત્યારે કળિયુગની અંદર સોમવારના દિવસે અમાવાસ્યાનો યોગ્ય અને આ શ્રાવણ મહિનાની અંદર તો એવા બધા યોગો પ્રાપ્ત થયા છે કે જ્યારે શરૂઆતમાં પણ સોમવાર હતો, છેલ્લે પણ સોમવાર છે, જન્માષ્ટમીના દિવસે પણ સોમવાર હતો, રક્ષાબંધનના દિવસે પણ સોમવાર હતો. તો આખો શ્રાવણ મહિનો સુંદર અને સારો રહ્યો છે. અને સોમવારના દિવસે દાન પુણ્ય ગાયોને, બ્રાહ્મણને, બહેન કુમાસીને, સાધુ સંતને આપવાનો અને ભક્તિનો ખૂબ અનેરો મહિમા શાસ્ત્રમાં બતાવ્યો છે. બોલીએ ત્રંબકેશ્વર મહાદેવ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
તો બીજી બાજુ અંબાળા ગામે 52 ગામના કહેવાતા અંબાળેશ્વર મહાદેવના મંદિરે શિવ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. દૂર દૂરથી ભક્તો શિવાલયોમાં દર્શને ઉમટી પડતા ભગવાન શિવને પ્રાર્થના કરી હતી. જોકે આ અંબાળેશ્વર મહાદેવની સ્થાપના પ્રાચીન સમયમાં પાંડવોના કાર્યકાળમાં થઈ હોવાની લોકવાયકા માનવામાં આવે છે અને અંબાળેશ્વર મહાદેવ અતિ પ્રાચીન હોય અનેક ભક્તોને પરચાઓ આપ્યા. આ ગામનું નામ અંબાળેશ્વર મહાદેવના નામ ઉપરથી અંબાળા તરીકે જાણીતું બન્યું છે. તેમજ ગોસ્વામી સ્વપુરી બાપુએ વર્ષો પૂર્વે તપસ્યા કરી હતી અને આજ દિન સુધી તેમનો પરિવાર શિવની પૂજા કરી રહ્યો છે. આમ ભગવાન શિવનો મહિમા અપરંપાર હોય આખો શ્રાવણ મહિનો ઉપવાસ રહીને ભક્તો શિવાલયોમાં હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું હતું. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, તો એને લઈને શું કહેશો?
આજે શ્રાવણ માસનો જે અંતિમ સોમવાર છે, આ સોમવાર 72 વર્ષ પછી શ્રાવણ મહિનામાં બેહતો સોમવાર, શ્રાવણ સુદ આઠમને સોમવાર, શ્રાવણ સુદ પૂનમને સોમવાર, શ્રાવણ વદ આઠમને સોમવાર અને શ્રાવણ વદ અમાવાસ્યાને સોમવાર, આ 5 સોમવાર 72 વર્ષ પછી આવો સુયોગ મળેલો છે.
તો આજે અંબાળેશ્વર મહાદેવ છે, તો એનો શું ઇતિહાસ રહેલો છે?
અંબાલેશ્વર મહાદેવ પુરાતન તત્વ છે કે જે મહાભારતની કથા મુજબ આઠેક પાંડવો વાળીનું મંદિર સ્થાપેલું છે. જ્યારે કાશી રાજાની અંબાલિકા નામની કન્યા ભીષ્મ પિતાએ તેને હરણ કરેલું અને એનો ત્યાગ કર્યો કે હું સલ રાજાને વરી ચૂકી છું, ત્યારે આ કન્યાએ પરશુરામ જોડે જઈ અને પોતાની આપવીતી ગઈ. પરશુરામ અને ગાંગેવનું યુદ્ધ થયું અને કાશી રાજા ત્યાંથી નાશો અને આ કન્યા અહીંયા આગળ આ એરિયામાં આવી અને અહીંયા આગળ ભગવાન શિવની તપશ્ચર્યા કરી, શિવને પ્રસન્ન કરી, વરદાન માગ્યું કે મારા હાથથી ભીષ્મ પિતા ગાંગેવનું મૃત્યુ થાય. તો ભગવાન ભોળેનાથે કીધું કે આ અવતારમાં તારાથી કંઈ નહીં થાય, તારે આના માટે બીજો જન્મ લેવો પડશે. તો પોતાના તપોબળથી આ કન્યા અહીંયા આગળ બળી મરી અને દ્રુપદ રાજાની ઘરે ધૃષ્ટદ્યુમ્ન નામની કન્યા રૂપે અવતરી. તો અણમાનીતિ ત્યાં અવતરી તો દ્રુપદ રાજાની અણમાનીતિ રાણીએ કે પુત્ર જન્મ થયો. એ રીતે પોતે માનીતી થવા માટે વાત ફેલાવી અને આ જે દ્રુપદ પુત્ર જે શિખંડી નામથી પ્રખ્યાત થયો અને તેના હાથે ભીષ્મ પિતાનું મૃત્યુ થયું. ત્યારથી આ એરિયામાં આ જગ્યાએ ભગવાન શિવની પૂજા થાય છે અને અંબાલેશ્વર અંબાલિકા નામના અક્ષર ઉપર અંબાલેશ્વર કરી અને પ્રખ્યાત પૂજાય છે. આ બહુ પુરાતન કે 5000 વર્ષ પહેલા પાંડવોનું બનાવેલું શિવલિંગ છે અને આ જગ્યાનું મહત્વ છે.
જે આ શિવ છે એમના શું શું પ્રચાર રહેલા છે?
આ શિવના તો અનેક પરચાઓ છે. જે જેની જેવી માન્યતા, જેની જેવી ઈચ્છા, એવી શિવ દાદા 100% પરિપૂર્ણ કરે છે. હું મારું જ એક દ્રષ્ટાંત આપું કે મારે એક દાંતનો દુખાવો થયો, હું અભિષેક કરવા બેઠો, મારાથી બોલાતું નતું, તો શિવ દાદાને મેં આમ દાંત કચકાવીને કીધું કે તારો અભિષેક કરું છું, તું કંઈક દયા કર. તો મારે દુખાવો એન્ડ ટાઈમે મટી ગયો. આ હજી તો ગયા અઠવાડિયાની જ વાત છે કે આ પહેલો પરસો. આવા તો કેટલાય પરચાઓ મેં શિવ દાદાની કૃપાથી મળ્યા છે અને જોયા છે અને લોકોની માન્યતા પણ છે.
આ ગામનું નામ અંબાળા પડ્યું એ.
આ ગામનું નામ અંબાલેશ્વર મહાદેવ ઉપરથી અંબાળા નામ પડ્યું છે.
અંબિકા અહીંયા તપસ્યા કરી એટલે એના હિસાબે અંબાલેશ્વર.
અંબાલેશ્વર મહાદેવનું નામ અને ગામનું નામ અંબાળા.
આ.